જય માતાજી, જય ખોડિયારમાં. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારમાં જવાના ઝાર વાટવા. હું તો બનાવું છું ભાખરી.
દક્ષ જો વાઢે છે.
પવનની કંઈક પાડી છે, કંઈક ભૂંજરાય પાડી છે, બધું ખાઈ ગયા વીણી.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છે. તો પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા બ્લોગની અંદર. તો આપણે તો અત્યારમાં જો હવે સાડા હાથે છે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને દક્ષા તો બનાવે છે ભાખરી. આપણે તો જવાનું છે આજ.
અરે કહેના ક્યા ચાહતે હો?
જવાનું છે આપણે ઝાર વાઢવાનું. દક્ષા બનાવે છે ભાખરી.
જય માતાજી, જય ખોડિયારમાં. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારમાં જવાના ઝાર વાટવા. હું તો બનાવું છું ભાખરી. આજ તો થોડુંક મોડું થઈ ગયું ભાખરી બનાવવાનું. મસ્ત સાત વાગે ત્યાં બની જાય.
સારું હાલો, તો ભાખરી બાખરી થઈ જાય એટલે આપણે સિરાઈને જઈએ મોડું કર્યા વગરના. અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સારું હાલો, તો આપણે સિરાઈ લેવી. ફેમિલી, આપણે તો જો સિરાવી કરાવી આવી ગયા છીએ ઝાડ વાઢવા માટે અને આજ વાઢવાની છે આપણે ઝાડ અને હરકવામાં છે ઝાડ, એટલે તો હવે જોયું છે કેમ થાય છે કેમ નહીં, પણ સારું કાંઈ નહીં. હાલો તો ટાઢો પોર છે અત્યારે, તો વાઢવા મળી અને વીડિયો કન્ટિન્યુ બનાવી દેજો. હરકવે છે ને આ બધા કાલની વાઢેલી છે. તો ફેમિલી એટલું વાટ નાખ્યું છે છે ઝાડ ઝીણી પણ પડી ગયેલું છે, એટલે કાંઈ નહીં, તો વાઢા કરવી. વાટ વાત આવે છે ને આમથી કંઈ દાડી હાલતી નથી, તો પડી ગયેલી પડી ગયેલી, આપણે તો પૈસાથી મતલબ છે. કાંઈ નહીં, હાલો ટાઢા પર વાઢવા મળે. તો ફેમિલી આપણે તો ધોરી અત્યારે હવે અત્યારે પહોંચ્યા છીએ અગિયાર વાગે, તો હવે થોડીક એનર્જી ડાઉન થઈ છે, નાસ્તો કરી લેવી. તો કાંઈ નહીં, થોડીક એનર્જી ભરી લેવી, વળી પાછા આપણે લાગી જવી. હા, શેઠ લીધું હતું તે એટલે પહોંચ્યું છે, અડધા ઉપર થોડુંક થયું છે અને હવે લગભગ બધા વીઆઈ ગયા છે અને હવે આપણે એમને વાઢવી છે.
થોડોક પવન વાય છે ને તે સારું છે. બધા પોણા બાર થઈ ગયા હતા, પણ આપણે એક વાગ્યા સુધી કામ કર્યું એટલે પોણે પોગાડ્યું છે. અને બપોર પછી જોવી છે પૂરું થઈ જાય તો. એક વાગ્યા સુધી આઝા કાળા તડકામાં વાઢ્યું. હવે તો આપણે ગાડી પડી છે એ બાજુ હેંડવી. અહીંયા પડી છે આપણે બસંતી, અને બસંતીના તડકો આવી ગયો લાગે. પાણી જો મોટર છે. હા, ઓલા ભાઈ છે નહીં, પોળો એક લેવાનો હતો, મેં કીધું પૂછી લેવી. ઓલા ભાઈ એક તો બાંધીને ગયા, પણ હાલો નાનો એવો બાંધી લેવી. તો ફેમિલી આપણે તો જો આવી ગયા છીએ ઘરે, અને હાથ પગ મોઢું મોઢું દઈને ફ્રેશ થઈ જાય, જમવાનું તૈયાર હોય એટલે જમી લેવી. વાગી ગયો છે હવા એક. બકરા જો શરૂ કરી દીધું એક આણી પર. ફેમિલી આપણે તો જો હાથ પગ મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે બેસી ગયા છે જમવા. તો હવે પેલા તો ફિલહાલ આપણે જમી લેવી. હા, ખાય છે મઠ્ઠો. તો ફેમિલી આપણે તો જો બપોર જમી કરવી ઘડીક આરામ કરીને ચા પાણી પી લીધા છે ને હવે આપણે જવા દેવી. ભોડું ભોડું ઉડાડ નાખ્યું જો, અત્યારે બાંધ્યો તો લોહી નીકળ્યો જરીક. સારું હાલો, કાંઈ નહીં, હવે તો આપણે મોડું કર્યા વગરના જાવી. થઈ જાય થઈ જાય પૂરું એવું છે. થોડીક ધીર રાખશું, થઈ જાય થઈ જાય, નકર પછી હું લઈ જાઉં. તારે નથી આવવું ભાઈ, તારે આવું જ બાવડી ઝાર વાટવા નહીં થવું. સારું હાલો તો હવે આપણે જઈએ. તો ફેમિલી જો દક્ષા કે હાલો હું આવું, તો સારું ટાઢો પોર થઈ ગયો છે, ભલે આવે, આવવું હોય તો થઈ જાય પૂરું થઈ જાય, હાલો આવે ભલે આવે.
મારે દાંતરડું નથી.
તો ફેમિલી આપણે તો જો આવી ગયા છીએ. દક્ષા આવી છે ને દક્ષા કે વાટવા મળી છે ને મેં એક કોળે વાટી, તો સારું કાંઈ નહીં હાલો. તો વીડિયો કન્ટિન્યુ બની રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એક પાળિયામાં અમે બે વાઢવી છીએ, આવડા પગથા છે પાળિયા. દક્ષા વાઢે છે, હું આવ્યો છું પાણી બોટલ લેવા, પડી છે. દક્ષા જો વાઢે.
દક્ષ જો વાઢે છે ને અમારે તો બધું એટલું અહીંથી સુઈ ગયેલું હતું આ બધું જો કાંઈ નહીં, હવે સુઈ ગયેલું હોય ગમે હોય વાઢવાનું છે. હવે ટાઈમ છે થોડોક.
આવું બધું થઈ ગયું છે તો એ વાઈટા વાઈટ કરે મોરી છે એનું વાહે છે પણ બધું પડી ગયું છે માથે, તો શું કરે? હા, પાડી દીધી કા પવનને કંઈક પાડી છે, કંઈક ભૂંજરાએ પાડી છે, બધું ખાઈ ગયા વીણી વીણી.
ફેમિલી આપણે જો ફાઇનલી પૂરું થઈ ગયું છે ને જો એક છેલ્લું વાઢે એટલે પૂરું. કેમ થયું? થઈ ગયું પૂરું? હે
મારું નથી પૂરું થયું છે ને તારે.
હાલો તો હવે આમાંથી આપણે હરકો બરકો લઈ લઈએ.
બકરા.
હા દક્ષ જો ભાઈ ગઢો હરકો લેશે બકરા હાડો, અને મેં લીધો છે. જો ગઢો તો હવે હેડો જાય ઘર બાજુ. બંધાય તો બંધાય એવું છે.
ન્યો. <laughs>
ભાર્ગો ત્યાં માંડ પોગ્યો, હવે તો આ બોરીમાં ભરવો પડશે. ને મારા બાવડે બેન તો જો તરસ્યા છે કે હું આવી તરત બોટલમાંથી. હાલો ભાઈ ફાઇનલી આપણા ઘરે તો આવી ગયા છે ને બકરા કરવા માંડ્યા સરગવા નાસ્તો. તો આપણે હવે પેલા હાથ પગ મોઢું બોઢું ફ્રેશ થઈ જવી. તો ફેમિલી આપણે તો હાથ પગ મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા ને થાક લાગ્યો તો માથું ચડ્યું હતું બહુ, તે ચા પાણી પીધા ને હવે મારા બાના મારા બાએ વાળું તો બનાવી નાખ્યું છે. તો હવે આપણે વાળું કરી લઈશું. અને આ વિડીયો હજી સુધી લાઇક ન કર્યો લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને આ વ્લોગને આપણે હવે અહીંયા જ રાખી દઈએ. મળીશું એક નવા જબરદસ્ત વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને હવે જય માતાજી, જય હિન્દ, જય ભારત.